Belarus માં ફસાઈ ગયેલી નવસારીની મહિલા સુરત એરપોર્ટ પર પરત ફરી છે. મહિલાએ કહ્યું કે એજન્ટે સ્ટ્રોબેરી પેકિંગમાં 50થી 60 હજાર રૂપિયાનો પગાર આપવાની વાત કરી બેલારુસ મોકલી, પરંતુ ત્યાં પહોંચ્યા બાદ તબેલામાં કામ કરાવાયું, રહેવાની યોગ્ય સગવડ પણ ન અપાઈ. 5 લાખ રૂપિયાનો ખર્ચ કરી વિદેશ ગઈ. બેલારુસ સરકાર પાસે રજૂઆત છતાં ખાસ મદદ ન મળી. ભારત પરત આવીને તેમને ખુશી વ્યક્ત કરી અને લોકોને એજન્ટોની લાલચમાં ન આવવાની અને ચકાસણી કર્યા બાદ જ વિદેશ જવાની સલાહ આપી.
જે જગ્યાએ જઈશ પણ એવી કન્ટ્રીમાં જવા કે ત્યાં સેફ રહેવાય.
મેમ, પાછા જે આવ્યા છે, કઈ આખી પ્રોસેસ રહી રિટર્ન આવવાની? તમને કઈ રીતે આખો ભારતનો સફર કર્યો, કઈ રીતે?
હા, એ મને આઈડિયા નહીં હતી. ત્યાંની ગવર્મેન્ટને મને સાથે રાખેલી હતી.
તમે એટલે રિટર્ન આવ્યા છો તો કઈ રીતે તમને ટિકિટ મળી, પછી કઈ પ્રોસેસ, એટલે તમને પહેલાં નહોતું?
એ પિયુષભાઈ એવું કહેતા હતા કે મેં બધી ટિકિટ કરી, હવે સરકારે કરી, પિયુષભાઈએ કરી. પિયુષભાઈ એમબીબીએસમાં મળેલા, એ મેં એક જ વાર એમને.